જય માતાજી. જો ખરા તાપનું બહુ ડિગ્રી ડિગ્રી ગરમી પડે હે તો એ શૂટિંગ ચાલુ હે. મહેનત તો કરવી જ પડે. ચાર જણાનું ભેળું ગાયેલું બહુ મસ્ત સોંગ આવી રહ્યું છે ફરી. મેસેજ જોરદાર છે. વીડિયો સોંગ આપવાનું છે. પાયલ, રોહિત, પૃથ્વીરાજ. પૃથ્વીરાજને વખે દેખાતું નહીં પણ ભેળું ગવરાયું છે. તમે બધા સપોર્ટ કરજો. જો
શશીબેન, શશીબેન પાંચ હજાર લે. તમારે કેટલા લે?
નવું મસ્ત સોંગ આવી રહ્યું છે તો બધા તમે બધા સપોર્ટ કરજો. કેટલો સપોર્ટ કરો છો જોઈએ છીએ. હું તો બધાને દિલથી સપોર્ટ કરું. સાગરજીએ શૂટિંગ કર્યું. સાગરજી ઘણા બધા ગીતો શૂટિંગ કરતા હોય છે. નેક્સ્ટ નવા નવા સોંગ ઘણા બધા આવવાના છે. હજી તો તારું ગાયેલું ઓળખાય. જો પાછળ ખેતીવાડી છે, રીંગણ વાયેલા છે બહુ. આના અંદર પંદર વીસ વીસ ચબલા રીંગણ ભરાય છે. ખેતીનું ઘણું બધું છે. પેલા બધા બેઠા છે, પૃથ્વીરાજને ગવરાયેલું છે ભેળું. તો બધા સપોર્ટ કરો, મહેનત કરો. બગીચો બહુ મસ્ત થવાની તૈયારી છે. પછી તો બધા વીડિયો સારા સારા આવશે. જય માતાજી.